Panchmahal લગ્ન નોંધણી કૌભાંડને લઈને જિલ્લા વિકાસ અધિકારી એક્શનમાં. જિલ્લાના 29 તલાટીઓની કરવામાં આવી આંતરિક બદલી. 10 વર્ષથી એક જ પંચાયતમાં ફરજ બજાવતા તલાટીઓની બદલી કરવામાં આવી છે. 9 વર્ષથી ફરજ બજાવતા 8 તલાટીની આંતરિક બદલી કરવામાં આવી છે. 7 વર્ષથી ફરજ બજાવતા 6 તલાટીઓની બદલી કરાઈ. જાંબુઘોડાના 1, ઘોઘંબાના 11, કાલોલના 8 તલાટીની બદલી કરવામાં આવી છે. હાલોલના 4, ગોધરાના 3, મોરવા હડફના 2 તલાટીની બદલી કરાઈ છે. જિલ્લાના 29 તલાટીઓની બદલી કરવામાં આવી છે. 10 વર્ષથી એક જ પંચાયતમાં ફરજ બજાવતા તલાટીઓની બદલી કરવામાં આવી છે. 9 વર્ષથી ફરજ બજાવતા 8ની આંતરિક બદલી કરવામાં આવી છે. લગ્ન નોંધણી કૌભાંડને લઈને જિલ્લામાં વિકાસ અધિકારી અત્યારે એક્શનમાં છે. ત્યારે જિલ્લાના 29 તલાટી ક્રમ મંત્રીઓની આંતરિક બદલી કરવામાં આવી છે. 9 વર્ષથી ફરજ બજાવતા 8 તલાટીની આંતરિક બદલી. ત્યારે આ મામલે સમગ્ર માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા દશરથ. દશરથ, શું છે વધુ માહિતી?
જી, Panchmahal જિલ્લામાં જે રીતના લગ્ન કૌભાંડ જે બહાર આવ્યું હતું તેને લઈને જે એપી સેન્ટર માનવામાં આવે છે Panchmahal જિલ્લાને, તેને લઈને હાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ જે તલાટીઓ છે તેઓની આંતરિક બદલી કરવાનો નિર્ણય લીધો છે અને જિલ્લામાં 29 જેટલા તલાટીઓની બદલી આંતરિક કરવામાં આવી છે, જેમાં 10 વર્ષથી વધુ જે તલાટી એક પંચાયતમાં ફરજ બજાવતા હોય તેમની બદલી કરવાનો નિર્ણય લીધો છે. જેમાં જાંબુઘોડામાં 1 છે, ઘોઘંબામાં 11 છે, કાલોલમાં 8 છે અને હાલોલમાં 4, ગોધરા 3, મોરવા 2 તલાટીની બદલી કરવામાં આવી છે. જેમાં 9 વર્ષથી વધારે ફરજ બજાવતા તલાટી અને તેમજ 9 વર્ષથી વધારે તલાટી બજાવતા ફરજ તલાટીની બદલી છે તે કરવામાં આવી છે. આમ તમામ તલાટીઓની આંતરિક બદલી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જી.
જી દશરથ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.